નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, 18 મહિનાનું બાકી DA એરિયર્સ પર મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. લાખો રૂપિયાના એરિયર્સ પર સરકારનો નિર્ણય લીધો છે. મિત્રો, મોદી સરકારે કરી મોટી જાહેરાત. તો તમે જાણો છો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન જે 18 મહિનાનો DA રોકી રાખ્યો હતો તે બાબતે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, આજ તારીખ થઈ 2/9/2025, સપ્ટેમ્બર મહિનો ચાલુ છે મિત્રો, વાર થયો મંગળવાર. તો મિત્રો, શું શું ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. જો ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, 18 મહિના DA ક્યારે મળશે, કેટલા હપ્તામાં મળશે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં વિગતે કરીશું. મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયોને અવશ્ય રીતે લાઇક કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા જે નાણાકીય સ્થિતિને ન પહોંચી વળવા બાબતે સરકારશ્રી એક નિર્ણય લેવામાં આવ્યો હતો. જે DA વધતો હતો પણ DA સરકારી કર્મચારીને પેન્શન ખાતામાં જમા થતો નહોતો. મિત્રો, વર્ષ 2020 2021 એટલે કે 18 મહિનાના જે DA DR રોકી રાખવામાં આવ્યા હતા તે બાબતે પેન્શન ધારકો કેટલાય મેમોરેન્ડમ રજૂ કર્યા, ગાંધીનગર ગયા, ગાંધીનગર પ્રદર્શન કર્યા, પરંતુ તે બાબતે કંઈ મહત્ત્વની અપડેટ મળતી નથી. પરંતુ મિત્રો, હાલ એક મહત્ત્વની અપડેટ મળી છે કે 18 મહિનાનું DA એરિયર્સ ક્યારે ચૂકવવામાં આવશે અને કેટલું ચૂકવવામાં આવશે. મિત્રો, તો વાત કરી લઈએ મિત્રો, તમારા જે DA એરિયર્સ છે તે DA એરિયર્સના લીધે ઘણા લાંબા સમય સુધી જે પેન્શન ધારકો રાહ જોઈ રહ્યા હતા કે તેમને DA એરિયર્સ ક્યારે મળશે, કારણ કે તેમના જે DA એરિયર્સ એટલું વધારે છે તેમના કારણે તેમાં તબીબી ખર્ચ હોય કે બાળકોનું જીવન માટે ઉપયોગ, અભ્યાસ માટે ઉપયોગ, કેટલા મિત્રો કેટલા છે. તો એ વાત કરીએ, જો મધ્યમ જે વર્ગ છે મિત્રો, મધ્યમ વર્ગના જે કર્મચારી છે તેમને પણ 1,25,000થી 1.5 લાખ જેટલા કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ તેમને જે DA મળી શકે છે. સાથે સાથે એ જ રીતે મિત્રો, પેન્શન વાત કરું છું મિત્રો, તો 80,000થી 100,000, 80,000થી મિત્રો 80,000થી 10,000 જેટલા, 80,000થી 1 લાખ, સોરી મિત્રો, 80,000થી 1 લાખ સુધી પેન્શન પેન્શન મળી શકે છે. તેવી જ રીતે મિત્રો, જે વર્ગ છે મિત્રો, જે સારો વર્ગ છે તેમને મિત્રો પણ 1.5 2 લાખ ઉપર 2 લાખ, 2 લાખ, 2.5 લાખ સુધી તેમને પેન્શન પગાર મળી શકે છે. મિત્રો, જો આ DA એરિયર્સ મિત્રો ક્યારે આપવામાં આવશે, કેટલા હપ્તામાં આપવામાં આવશે, તો વાત કરી લઈએ મિત્રો, DA એરિયર્સ ત્રણ હપ્તામાં આપવામાં આવશે. એક હપ્તો છે મિત્રો નવેમ્બર 2025માં, નવેમ્બર 2025માં આપવામાં આવશે. જ્યારે બીજો હપ્તો છે મિત્રો, બીજો હપ્તો છે ફેબ્રુઆરી 2025માં અને ત્રીજો હપ્તો છે મિત્રો જૂન 2025માં. આમ 3 હપ્તા દ્વારા સરકારશ્રી પેન્શન ધારકોને અને કર્મચારીઓને DA ડીઆર આપવા જઈ રહી છે. મિત્રો, તમે જાણો છો કે કોરોના સમયગાળા દરમિયાન રોકી રાખ્યું હતું DA ડીઆર. હવે મિત્રો, 3 હપ્તામાં તેમના ખાતામાં જમા થશે. પેન્શન ધારકોને, સરકારી કર્મચારીઓને આપોઆપ તેમના ખાતામાં જમા થશે. જે માસિક પેન્શન આવે છે તેમ આ પેન્શન કે આ રકમ પણ તમારા ખાતામાં સીધા સીધા જમા થશે. મિત્રો, આમાં કંઈ વધારે તમારે કંઈ કરવાની જરૂર નથી. સરકારશ્રી દ્વારા એક મહત્વ પ્લેટફોર્મ સીધું તમારા ખાતામાં જમા થશે 18 મહિના DA DR arrears. ત્યારબાદ વાત કરીએ મિત્રો, સરકારશ્રીના પરિપત્રમાં શું શું દર્શાવવામાં આવ્યું હતું? તો સરકારશ્રીના પરિપત્રમાં દર્શાવવામાં આવ્યું હતું, આ એક પહેલો મુદ્દો હતો 18 મહિનાનો DA એરિયર્સ. 18 મહિના DA એરિયર્સ એક સાથે આપવામાં નહીં આવે, પરંતુ 3 હપ્તામાં ચૂકવણી કરવામાં આવશે. તમને કહ્યું તેમ પહેલો હપ્તો મિત્રો, પહેલો હપ્તો નવેમ્બર, બીજો હપ્તો ફેબ્રુઆરી, ત્રીજો હપ્તો જૂન, આમ 3, આમ 9 મહિનાની આસપાસ મિત્રો, 9 મહિનાની આસપાસ તમારા DA ડીઆર ચૂકવી દેવામાં આવશે. સાથે સાથે મિત્રો, સરકારશ્રીએ બીજો મહત્વનો મુદ્દો હતો પરિપત્રમાં કે છે મોંઘવારી ભથ્થું. જે મોંઘવારી ભથ્થું જે અમલગીરી સમયસર કરવામાં આવે, મોંઘવારી ભથ્થુમાં અમલગીરી સમયસર કરવામાં આવે, ત્યાં વધારે રાહ ના જોવડાવી. સાથે સાથે બીજું તબીબી ભથ્થા લઈને કેટલીક સુવિધા યોજનાઓ બહાર પાડવામાં આવી છે. સાથે સાથે મહત્વનો મુદ્દો એ છે કે મિત્રો, આઠમો પગાર પંચ, તમે જાણો છો કે આઠમો પગાર પંચ આ વર્ષમાં, આઠમો પગાર પંચ આવતા વર્ષમાં શરૂ થાય છે ને આ વર્ષમાં સાતમો પગાર પંચ પૂર્ણ થાય છે. તો સાતમો પગાર પંચ માટે પણ મિત્રો, છેલ્લો જુલાઈનો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, તો આ વર્ષમાં છેલ્લો મોંઘવારી ભથ્થું સાતમા પગાર પંચ હેઠળ 3થી 4% મોંઘવારી ભથ્થું વધશે તેવી આશા આપણને જોવા મળી રહી છે મિત્રો. તો એક મહત્વનો મુદ્દો એ છે કે આઠમો પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે? તમે આપણે જૂના જે પગાર પંચ છે તેના મિત્રો જોઈએ તો સાતમું પગાર પંચમાં મિત્રો કેટલો સમય લાગ્યો? તો 44 મહિના લાગ્યા હતા મિત્રો. સાતમું પગાર પંચ લાગુ થતાં કેટલા? 44 મહિના લાગ્યા હતા મિત્રો. તો આપણે આનો પણ અંદાજ લગાવી શકીએ કે આઠમું પગાર પંચ જો એવું થશે તો આઠમું પગાર પંચ 2027ના એન્ડ અથવા 2028ના શરૂઆતમાં લાગુ થશે, પરંતુ મિત્રો, તો અમલગીરી 2026થી તમને ગણવામાં આવશે. તો મિત્રો, આ મહત્વની બાબત હતી કે 18 મહિનાનો DA એરિયર્સ, 18 મહિનાનો DA એરિયર્સ તમે ટૂંક સમય તમારા ખાતામાં આપોઆપ મેં તમારે જમા થઈ જશે. આના કારણે દેશના કરોડો સરકારી કર્મચારી અને પેન્શન ધારકોના મુખ પર સ્માઇલ જોવા મળે છે, તેમના ફેમિલીમાં સ્માઇલ જોવા મળશે, કારણ કે તેમના 1.5 લાખ, અંદાજે 2 લાખની આસપાસ તેમને હપ્તો મળશે મિત્રો. હરેક પેન્શન ધારકોને પોતાના પેન્શન, માસિક પેન્શન સાથે આ પેન્શન પણ મળતું રહેશે મિત્રો. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોતા હતા તેમના માટે ખૂબ જ અંતે સારા સમાચાર કહી શકાય મિત્રો. Thank you very much. આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આશા રાખું છું પસંદ આવતા હશે વિડીયો.